હાશ માડી, હું તો લોગડા દઈ દઈને થાકી ગઈ, પણ કડ ના મકોડા મારા છૂટી ગયા. એલી ક્યાં ગઈ કામા કુટી?
હા બા.
હું એમ કઉ છું કે અત્યારે લુગડા ધોઈને આવી, હું થાકીને ત્યાં થઈ ગઈ છે. તારા બાપે કાંઈક કરિયાવરમાં ગોદડું આપ્યું તો આ પાછળ મને આ પાટી વાગે છે.
હા, લાવું લ્યો.
લઈ જલ્દી. હું કરતી હતી અંદર?
અંદર કામ જ કરતા હોય કે બેઠા ન હોય.
હવે બહુ લાભ લાભ કર બા.
લ્યો બે.
બહુ તું તો પછી બહુ બક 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 કે આગળ જા અંદરથી ઓછી કોલી આય, મને મારા હમ વાગ્યા પાછું. થોડીક તો દાબમાં રાખવી પડે, નકરા બીજી માથે સડી જાય. હા.
લ્યો.
ઓશીકો તો સારું આપ્યું તાર બાપે, સરસ મજાનું આપ્યું છે. હું એમ કઉ છું કે મને બહુ ભૂખ લાગી છે, કાંઈ તું ખાવા બાવાનું રાંધ્યું છે કે નહીં?
ઘરમાં લોટ જ નથી.
લ્યો, હજી હમણાં 5 કિલો મંગાવ્યો તો ત્યાં આવી ગયો.
એ કોક ખાવાનું હોય તો આપો, 2 દિવસથી કઈ ખાધું નથી. લોટ હોય તો લોટ આપો.
એટલે આ કોક બે આવ્યું લાગે છે. કોણ છે? જરા તપાસ કરી તો કોણ છે?
બા, આ તો લોટ માંગવા વાળા આવ્યા.
લોટ માંગવા વાળો આવ્યો છે. લોટ ખાલી થઈ ગયો છે ને, હવે તું શાંતિથી ઊભી રહે, આગળ લોટ થઈ જાય. એટલે ભાઈ કોણ શું તો? કોણ છો?
2 દિવસથી કઈ ખાધું નથી, લોટ હોય તો લોટ આપો ને.
ઓ બે લોટ જોઈ છે બટા તારે, જા અંદર ડબ્બો ભેરો છે, તારા અંદરથી ડબ્બો લઈ લે ને.
હા,
આ વહુ બટા છે ઈ જો જરા કામ કરે છે, એની પાસે નવરાય નથી, તો હું આ લુગડા હમા નમા કરે, અંદર ડબ્બો પડ્યો છે, લઈ લે બટા, જા.
તમે બીજો ની.
ના ના બટા, તું લઈ આઈ જા, તમ તાર લઈ આઈ જા.
આ દુનિયામાં કેવા હારા માણસો, એટલે આપણી ભિખારી ઉપર ભરોસો કરે છે. હાલે આમાં તો લોટ જ નથી.
લે, અરે અરે અરે, હાય હાય, લે કોઈ વાત. બાપુ તમને થોડોક લોટ લેવાનું કીધું તું, તમે તો બધોય લઈ લીધો. જો તો વહુ બટા બધોય લોટ લઈ લીધો, તમે બધોય લઈ લીધો.
બાપુ, તમને થોડોક લોટ લેવાનું કીધું તમે બધોય લઈ લીધો.
અરે બાપુ, આમ થોડું હોય. બાપુએ તો બધોય લોટ લઈ લીધો. લે બાપુ લોટ હાથે લેવાનું કીધું, બધોય લઈ લીધો. હાલો બાપુ, હાલો હાલો નીકળો.
બાપુ, પાછા કાલે આવજો હો.
હવે આ એરિયામાં આવે ઈ બીજા. આ શું કરો બા?
પૈસા ગણું છું. આ તારા બાપ હમણાં ઓલું લીલું વેચવા ગયો હતો ને, તે પછી મેં કીધું આમાં ઓછા નથી ને ડોહા એ ઓછા નથી આપ્યા ને મને, તે પૈસા ગણતી હતી હું.
તો મને આપો ને, મારા પૈસાની જરૂર છે.
એટલે તને હેના પૈસા આપે?
મારે ઓલી ગાડી રિપેર કરાવી છે.
ગાડી તો રિપેરિંગ ઘડિયા ઘડિયા થોડી હોય છે, હમણાં લઈ ગયો તો 500 રૂપિયા.
પણ મારે એને વેચી નાખવી, બીજી લેવી છે.
તો કાંઈ વેચવાની ન હોય, ગાડી રિપેરિંગ કેરા કરાય ને હાયકા કરાય.
પણ તમે એક તો પૈસા આપો ને, મારે કઈ રીતે કરવું એ?
તો પૈસા એ હું કે મારે ઝાડવું છે તમને નકરા પૈસા આપ્યા કરું?
અમારા પપ્પાના શર્ટ પહેરીને રખડું છું, આમ જોવો ગગા જેવા.
તારા બાપે કોઈ દી હું પરણીને આવી તે દી હારું કપડું નથી લીધું, તો હારું કેવાય કે તારા પપ્પાના તું પહેરો છો.
થોડોક સારું જીવન જીવાય ને, થોડોક સારો જીવ રખાય.
એ હારું જીવું છું, હારું જીવું છું, તારે મને કઈ કહેવાની જરૂર નથી.
નકરી હાય હોય ન કરાય.
હાય હોય તો કરવી પડે, તઈ તાર બધા લૂમે ઝૂમે ફરો છો, નકર તો ત્યાં આવી ગયા હોય આપણે વાહણમાં.
એક તો પરાણે મારા લગ્ન ગોટી દીધા તમે.
વેતી ન થા, વેતી ન થા, પૈસા પૈસા નથી, હાલ નીકળ.
બા, તમે આ ખોટું કરો છો.
જે હોય પૈસા લે, હવે નીકળ નીકળ હાલ. વેતી ન થા, પૈસા પૈસા જ કરે છે બધા.
હું બા આખો દી તમે ગાંડા થઈ ગયા છો?
હા, હું તો ગાંડી જ થઈ ગઈ છું, ગાંડી થઈ ગઈ છું, એટલે તમને બધાને હું શેરું છું.
પૈસા આપો.
લે હાય હાય, જોતો ખરી, ઓલો કે પૈસા આપો, ઓલો ડોહો આવીને કે પૈસા આપો, તું કે પૈસા આપો, આયા હું કઈ પૈસા ઝાડવું છે? પૈસા તારે કરવા છે? હું મેળામાં ક્યાંય જવું નથી, આજે વરસાદ આવે છે, મેળા બધા બંધ છે, મેળો ઘરે કરી ગયો.
મેળામાં જવું છે. બા આવા હું કંજૂસ થયા છો? નહીતર મારે એને ફોન કરવો પડશે.
હવે એને ફોન કર કે એના બાપને ફોન કર, કાંઈ ફેર ન પડે મને હો. જા અંદર જઈને કામ કરો, જા વ્યા જાવ અંદર.
ડોહી તો કોઈ દી હક જ નહીં.
હા હા, હું તો હક જ નહીં લેવા દઉં કોઈને, કોઈને નહીં હક લેવા દઉં. બધા પૈસા પૈસા જ કરે છે, જરી કે હક લેવા દેતા નથી. ઘડી ખૂતી હોય ત્યાં પૈસા પૈસા, ઘડીક ડોહો આવે, ઘડીક છોકરો આવે, બાકી હતી ત્યાં આવે. હોવા નથી દેતા મને ઘડીક શાંતિથી. આ
ડોહી તો માથું કાઢી ગઈ. પૈસા ન કાઢું તો મારું નામ જડી. એ બા ઉભા થાવ, ઉભા થાવ.
શું છે બાપા, આવે ઘડી ખુવાય દેતા નથી મને.
હું તમારા માટે ખુશખબરી લાવી છું.
શું છે? શેની ખુશખબરી છે?
હું ગામમાં ગઈ હતી ને તો લાવી છું.
હા, તો
તમારા ઘરમાં એક બુઢી વ્યક્તિ હોય ને એના માટે ઓફર આલે છે.
શેની ઓફર?
એકાઉન્ટ બેંકમાં ખોલાવે ને તો સરકાર એને 5000 રૂપિયા આપે.
તો પૈસા મારે શું કરવા છે? પૈસા મારા પટારામાં લાખ પડ્યા છે.
આમાં તમારે ખાલી 1000 રૂપિયા ભરવાના ને સરકાર તમને 5000 રૂપિયા આપે.
5000 રૂપિયા ખાવા આમ આપે આપણને?
હા, અમને આપે.
સરકાર કોરે કોરે 5000 રૂપિયા આપતી હોય તો 1000 રૂપિયા થોડું ખાતું બંધ રખાય. ખોલી નાખ, ખોલી નાખ, 1000 રૂપિયા હું તને આપી દઈ.
હા તો આપો 1000 રૂપિયા મને.
પૈસા કેટલા? 1000 રૂપિયા ઉભી રહે, બે હું આગળ લેતી આવું બે.
હા હા, લેતા આવો.
એમાં 5000 રૂપિયા આપતા હોય થોડું હું કઈ લઈ જ લેવાના હોય ને, આગળ 1000 રૂપિયા પર જાવ.
હાલે જો ગણી લેજે, પૂરા 1000 રૂપિયા છે, પણ પછી પૈસા મારે આવા જોઈએ. હા, કહી દઉં છું તને.
હા, પૂરા 1000 રૂપિયા છે.
હા, ખાતું ખોલાઈ નાખજે, પછી મારા બેંકમાં પૈસા આવે જવા જોઈએ, બરાબર ને?
હા, બરોબર.
હા, વાંધો નહીં, જા હવે.
ઘરમાં બધાને ડોહી દબાવતી હતી ને મેં પૈસા કઢવી લીધા ને હવે મેળામાં જઈશ.